હોનાની કટકી ને લોખંડની કટકી બી ભેગા છે અને હોનાની કટકી લોખંડની કટકીને પૂછ્યું કે મારો ઘાટ ઘડાય તે પડખેવાળા બીજાને નથી ખબર હતી કે મારો કઈ રીતે ઘાટ ઘડાય છે અને તારો ઘાટ ઘડાતો હોય ત્યાં પાસ ગામના સીમાડા ગજવે છે ભડાભડીશ ભડાભડી લોખંડની કટકી બોલી હતી તારો ઘાટ ઘડાય ને હથોડી હોય શેની હોય કે લોખંડ ની હોય એની મારી પાસે હાથો હોય નાનો હોય એ શેનો હોય તો હોય થઈ પણ અમારા ઘાટ ઘડાતા હોય ને ભાઈ અમારા ઘાટ ઘડાતા હોય તેથી અમારી માથે ઘરના ઘા પડતા હોય ને એ અમારા લોખંડ હોય એની માથે એરણું હોય ને એ અમારી લોખંડ હોય

ચંદનનું ઝાડ ઉભવ છે કદી વગરાયની વનરાયની માલ પાસે સંદનનું ઝાડવું પાડી દે ને ચંદનના ઝાડવાનું ધીનો ધીનો કોટો ફૂટ્યો આખી લીલી વનરાય હતી ની ઉકળ વળી ગઈ ઓહો આપણા વનરાયની માલ પાસે સંદનનું ઝાડવું થયું છે આખી વનરાય હતી મોજમાં આવી ગઈ ગોહ આપણા સંદનનું ઝાડવું જોયો આપણી વનરાયની માય પર કારણ કે સાહેબ સંદન નું જાળવું હોય ને સંદન ના જાળવે સાહેબ હારા હારા પક્ષી આવીને બહે એનાથી સુગંધ આવે પણ એની વનરાય ની માલ વાહના ખોટા ઉગે ને તેથી વનરાયું રોવા મળે રોવા મળે અમારી વનરાયું વાહના ખોટા ઉગે ને વનરાયું શું કામ રોવે કારણ કે બરોબર આમ

આખું કુટુંબ તારી લે આખું પરિવાર તારી લે માતાની કઈ કમાઈ કરી જાય ભગવતી જોગમાયા માતાજી ની કમાઈ કરે માતાજી ની ભક્તિ કરે એટલે સાહેબ આખો પરિવાર સુખી થઈ જાય એની બોતેર પેઢી સુધી ભુવાનો વ્યવહાર આયલો આવે કોના ભુવાની માતા કે ફલાણા ભુવાની માતા છે હે કયા ભુવાની માતા કે અમારી ફલાણા ભુવાનું ધર્મ છે ભાઈ પણ સાહેબ

અમારી માતાજી કઈ કામ નથી કરતી અમારા ભુવાજી કઈ કામ નથી થતું અમાર લાગે અમાર મઠમાં માતા નહીં હોય બાર દાણા જોરાવા જાય ને પણ ગાંડા મઢની માલી તો હોય ઈની બેઠી છે તને તારી માતા માથે ભરોસો નથી ગાંડા મઠની માલી પા ઈનો ઈ ભૂવો છે ઈની માતા છે માતા નથી ફરી ગઈ બોલીને તું ફરી ગયો છું અને તું બોલીને ફરી જાને એટલે વહમી વેળા પછી તને આવે તારી માતાને ને ફેર નો પડે કાંડા માતાને ને મેલી કોઈ દી જવાય નહી જવાય નહી જવાય નહી આપણે આ અમુક અમુક સાહેબ બધા દાણા જોતા હોય બાઈ બધાના દાણા જોતા હોય પણ સાહેબ એક એટલું ભરોસો રાખજો દુનિયાની માલિક પર તાર છે તો આપણી માતા અને માર છે તો આપણી માતા પણ માતાને મેલી નથી જાવું સાહેબ એનો પાલખ મેલી ન જાવ પછી દુનિયાની મારી તમે કદાચ અવળા નાખો જો હવલા કરવા ન આવે ને તેથી તો તમારા બાપ દાદા ના વ્યવહાર ની કોણ માને ખોટા પડી જાય પણ દેવી ને મઢમાં હારું લાગે પછી એટલે આપણી માતા કામ નથી કરતી મારે બીજો મઢમાં પડી જવું છે મારા એને જવું મારે બીજો મઢ કરી નાખું છું મારે તારી ભેગું માતાજી નથી પૂજવી જા મારો નોખો મઠ કરી મારા નોખી માતાનો નો મઠ બનાવો સાહેબ નોખા મઠ બને ને

જાહેર કહી દેસુ સાહેબ કે આ માણસ આગળ કમાઈ પડી છે પણ સાહેબ અમુક આગળના ભુવા એવા થઈ જાય આગળના વડવા એવા થઈ જાય એ બધાના અમથા ઇતિહાસ ના નામ નથી લખાઈ ગયા અમથા આપણે નથી કહેતા અમારા ફલાણા બાપાની માતા એ દુનિયામાં ધારો એ કરી દે અમારા ફલાણા બાપાની માતા પણ એ બાપા એ માતા આગળ સાહેબ ઈ માતા આગળ કમાણી એવી કરી હોય માતા આગળ કમાઈ એવી કરી હોય ભગવત યુગમાં માનું ભજન એવું કર્યું હોય અને માતાનું ભજન કર્યું હોય ને ભાઈ પછી કદાચ એની છેલ્લી વેળા હોય ને છેલ્લો સમય હોય કે હવે આ લોક સોની પરલોક ની માલપા જવાના છે એસી નેવ વર્ષની ઉંમર થઈ ગઈ હોય વાદની એસી નેવ વર્ષની ઉંમર થઈ ગઈ હોય અને પછી એમ થાય કે હવે આ લોક સોની પરલોક ની માલપા જવાના છે હવે યમરાજા દેખાવા મળ્યા છે કેજુ સાહેબ માતાને ને ઈ ન્યા ખાટલા ની માલી પાસે ફૂતો ફૂતો કેતો એક જોજે ઓ માડી મારી એક પેઠી એ મારી માતાજી મારા બસડા એક આવો બો આવો હવે હવે હાસુ આટુ હવે બજી થાય એક વાત અમારી વસ્તી નો વ્યવહાર લાવા

કાં તો બની જાય પણ સાહેબ ઈ જેદી ભૂવો વયો જાય ને એ આ બૈરા લુગડા લુકડા પેરીને સાહેબ ને માથે કાળો ભומר ભેળિયો ઓઢીને અને ન્યાં મારી જોગમાયા બેઠી બેઠી રોતી હોય મારી કમાયું કરવા વાળો વયો ગયો હવે મને દેવી ને તારી સેવા બી જો ભૂ કોઈ મળે નહીં મળે સાહેબ જેવી આપણે માતાની જેવી જરૂર પડે ને બાપા આપણે માતાની જરૂર પડે ને એમ દેવીને આપણી જરૂર પડે કારણ કે પરિવારની મારી પાછી કોણ એવો છે મારી માતાની કમાઈ કરી જાણે અને દેવીને જે હારો લાગે ને ઈદ ભૂવો થાય હા જે માતાનો ખોળજીય ગમે કે નહીં આની ખોળજીયો સાચું છે સોખું ખોળજીય લાગે ને ત્યાં મારી જોગ માયા ઉતરે અને ન્યા ઉતરે ને ભાઈ અને પછી કદાચ દુનિયાના સાહેબ માંગી લેવાની સૂઈચ દુનિયાની સીતવણી માંગી લેવાની સૂઈચ એ હાસા ખોળ જે ખમા ખમાકેન ભણાભણા દુનિયાની સીતવણી નો ભરી છે ને તેથી તો વડવાનો વ્યવહાર માં તાર મારી આ માગી ખોળીયા છે કોક તારી રેણી કેની મારી ભૂલી મારી દેવી દેવી

મરી જાય માણાની નનામી બધાજી હોય અને નનામીની માલપા સાહેબ ઈ શાર સોગની માલપા એ નનામીએ જણ એક વખત મારી મેલડી આગળ તો નમવું પડે ન્યા મારી મેલડી આગળ ઉતરવું પડે ને ઉતરવું પડે ઉતરવું પડે અને ન્યા શાર નાળિયાનો વ્યવહાર નો આપો મારી મેલડી કે સમસાનમાં અગ્નિ લાગવા દો નહીં મેલડી ઉતરવું

આ પાલટી મનમાં ઓટના વાળી કહાણી કહેવાય ઓ ભાઈ આયા જ બેઠે મારી જોયા ટકોરો નો હોય સાહેબ વેળા પડે ને કોકતી મધરી રાતના તાણે એની પાસે જઈને બેહી તો જાજો અને એની પાસે જઈને બેહી જાજો સાહેબ કોઈ એકલા જઈને બેહજો ને એને કહી દેજો કે મારી એ મારી મેરુની કોકડી હાસા કુથે મારી તારું નામ લેવાનું હોય ને

ભોલે હો દાદા મારા ગાંડા એ બાપ મન મેલડી નો બની જાય એ મન મેલડી નો બની જાય પછી જો સગર ના ચોક ની તારી વેળા કવેળા હોય અને જો તારી વેળા વેળવા નો આવું ને તો તો મન મહાની ને પાર મને મારી જો ગુમાયા મેલડી નો પાર મને મારે મારી ફેરવું બની જાય બની જાય

મેલોડી હાલ હો ને તો વાજ આવી રે મેલોડી ને હાલ ને તો વાજ આવી રે માડી આ કી દુનિયા રે યમીર ને હું એ કદું બળો કદું બળો અનમાડી રાખ દે તારા દુબળા કેરી લાજ રે મારી મેલ દુબળા કેરી

એ મારી મારો હું રે ઉગે મેં નદી તાર